નમસ્કાર મિત્રો, ફરી એકવાર આપણી યુટ્યુબ ચેનલ પર નવા વિડીયો સાથે આપનું હાર્દિક સ્વાગત કરું છું. જો તમે આ ચેનલ પર નવા હો તો આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને સરકારી તેમજ પ્રાઇવેટ ભરતી, વિવિધ યોજનાને લગતી અવનવી અપડેટ્સ મળતી રહે. અને જો તમે અમારા વોટ્સઅપ ગ્રુપમાં જોડાયા ના હો તો તેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે, ત્યાંથી તમે જોડાઈ શકો છો, જેમાં આપને વિડીયોને લગતી ડેઇલી પીડીએફ તેમજ અન્ય ભરતી વિશેની તમામ માહિતી મળી રહેશે. નમસ્કાર મિત્રો, તો વાત કરશું નવી એક ભરતી જાહેરાત વિશે. તમે જોઈ શકો છો, the Navapur education society અલ્પભાષિક સંસ્થા છે મિત્રો, દ્વારા સંચાલિત શાળા તેમજ જુનિયર કોલેજમાં શૈક્ષણિક વર્ષ બે હજાર ચોવીસ પચીસથી શિક્ષણ સેવકોની નિયુક્તિ કરવાની હોવાથી લાયકાત ધરાવતા ઉમેદવારોએ પોતાની અરજી સ્વહસ્તાક્ષરમાં પાસપોર્ટ સા- અ, ફોટો સાથે જાહેરાત પ્રસિદ્ધ થયાના દસ દિવસમાં પહોંચે એ હેતુથી મોકલવાની રહેશે. શાળાનું નામ છે મિત્રો the N D and M Y સાર્વજનિક હાઈસ્કૂલ તેમજ શેઠ એચ જે શાહ જુનિયર કોલેજ, નવાપુર, જિલ્લો નંદુરબાર અંતર્ગત આ ભરતી જાહેરાત આવેલી છે. વિગતવાર જોઈએ મિત્રો, તો જે શિક્ષણ સેવક માટેની પૂર્ણકાલીન અ, જે જગ્યા છે મિત્રો, જે અનુદાનિત જગ્યા છે મિત્રો, સમાજશાસ્ત્ર અધ્યાપન વિભાગ માટે, જે માધ્યમિક વિભાગ માટેની આ જગ્યા છે, જેમાં માધ્યમ છે ઉર્દુ માધ્યમ તેમજ બીએ બીએડ તેમજ ટીઈટી જે ટેટ છે મિત્રો તે આવશ્યક છે. અ, બિન અનામત માટે છે મિત્રો, તેમજ દ- જે દર મહિને પગાર ધોરણ છે તે પ્રચલિત શાસન નિયમાનુસાર મળવાપાત્ર થશે. શિક્ષણ સેવકની એક જગ્યા છે મિત્રો, જે અનુદાનિત છે મિત્રો, પૂર્ણકાલીન સર્વ વિષય માટે, જે ગુજરાતી મીડિયમ માટે, જેમાં એચએસસી ડીએડ કરેલું હોય, ટેટ આવશ્યક છે, જે બિન અનામત માટે. અ, પ્રચલિત શાસન નિયમાનુસાર પગાર ધોરણ મળવાપાત્ર રહેશે મિત્રો માધ્યમિક વિભાગ માટે. ઉચ્ચતર માધ્યમિક વિભાગની વાત કરીએ મિત્રો, તો શિક્ષણ સેવક પૂર્ણકાલીન માટે એ, એક જગ્યા છે અનુદાનિત, જે ભૌતિકશાસ્ત્રના વિષય માટે, જેમાં એ તમે જોઈ શકો છો મિત્રો, એમએસસી બીએડ કરેલો હોય તેમજ બીએ બિન અનામત જગ્યાઓ છે મિત્રો આ બિન અનામત કેટેગરી માટે, તેમજ પગાર ધોરણ પ્રચલિત શાસન નિયમાનુસાર મળવાપાત્ર થશે. રસાયણશાસ્ત્ર માટે મિત્રો શિક્ષણ સેવકની પૂર્ણકાલીન એક જગ્યા છે અનુદાનિત, જેમાં એમએસસી બીએડની લાયકાત હોય, તેમજ ગણિત માટે શિક્ષણ સેવકની એક જગ્યા છે પૂર્ણકાલીન અનુદાનિત, જેમાં એમએસસી બીએડની લાયકાત તેમજ શિક્ષણ સેવક પૂર્ણકાલીન જીવશાસ્ત્ર માટે એમએસસી બીએડ કરેલા હોય તેવા ઉમેદવારો માટે જગ્યા છે. આ તમામ જગ્યા છે મિત્રો બિન અનામત કેટેગરી માટે છે. વધુ માહિતી માટે તમે જોઈ શકો છો મિત્રો, સંસ્થાની જે વેબસાઇટ છે એનઈએસ નવાપુર ડોટ ઓઆરજીની મુલાકાત લેવાની રહેશે. તમે જોઈ શકો છો મિત્રો, જે નવાપુર શ્રી નવાપુર એજ્યુકેશન સોસાયટી અંતર્ગત જે માધ્યમિક વિભાગ તેમજ ઉચ્ચતર માધ્યમિક વિભાગમાં આ વિવિધ શિક્ષક જે સ- સેવક છે તેના અંતર્ગત આ ભરતી જાહેરાત છે મિત્રો. તો મિત્રો, વાત કરશું નવી એક ભરતી જાહેરાત વિશે. તમે જોઈ શકો છો, શ્રી વાંસદા તાલુકા સેવા સંઘ સંચાલિત સરકારશ્રીના આદિજાતિ વિભાગ વિકાસ વિભાગની માન્યતા ધરાવતા છાત્રાલયોમાં નીચેની વિગતેથી ખાલી પડેલ જગ્યા માટે અનુસૂચિત જનજાતિના ઉમેદવારો પાસેથી ફક્ત રજિસ્ટર એડીથી અરજીઓ મંગાવવામાં આવે છે. જેમાં શબરી કન્યા છાત્રાલય ભિનાર ખાતે આવેલ છે, જેમાં મદદનીશ ગૃહમાતા માટેની એક જગ્યા છે, એચએસસી પાસ હોય તેવા ઉમેદવારો. પાર્વતી કન્યા છાત્રાલય બોરિયાચ ખાતે આવેલી છે, જેમાં મુખ્ય રસોઈયા માટે એક જગ્યા છે, ધોરણ ચાર પાસ હોય તેવા ઉમેદવારો. તેમજ એસવી કુમાર છાત્રાલય બોરિયાચ મુખ્ય રસોઈયા માટેની એક જગ્યા છે.
જેમાં ઉપરોક્ત લાયકાત ધરાવતા ઉમેદવારોએ જાહેરાત પ્રસિદ્ધ થયાની તારીખથી દિવસ દસમાં નીચેના સરનામે રજિસ્ટર એડીથી અરજી કરવાની રહેશે. શૈક્ષણિક લાયકાત તેમજ જાતિ પ્રમાણપત્ર, ઉંમરના પુરાવા, અનુભવનો દાખલો અરજી સાથે મોકલવાનો રહેશે. અરજી કરવા માટેનું સરનામું તમે નોંધી લેશો મિત્રો. પ્રમુખ મંત્રી શ્રી, વાસંદા તાલુકા સેવા સંઘ, મુ પોસ્ટ ભિનાર, તાલુકો વાસંદા, જિલ્લો નવસારી, પિનકોડ છે ઓગણચાલીસ પાંચ સાઠ નેવું અંતર્ગત તમારે અ, જે રજિસ્ટર પોસ્ટ એડી દ્વારા અરજી કરવાની રહેશે. પાંચ જુલાઈ બે હજાર ચોવીસના રોજ આ જાહેરાત આવેલી છે મિત્રો ભરતી માટેની, જે દસ દિવસની અંદર તમારે રજિસ્ટર એડી દ્વારા અરજી કરવાની રહેશે મિત્રો. જે મદદનીશ ગૃહમાતા તેમજ મુખ્ય રસોઈયા અંતર્ગત આ ભરતી જાહેરાત છે. સરકારશ્રી અંતર્ગત જે આદિજાતિ વિકાસ વિભાગની માન્યતા ધરાવતી છાત્રાલયો છે તેના અંતર્ગત આ ભરતી જાહેરાત આવેલી છે. તો મિત્રો, વાત કરશું નવી એક ભરતી જાહેરાત વિશે. તમે જોઈ શકો છો, નિયામક શ્રી, સમાજ સુરક્ષા ખાતું, ગુજરાત રાજ્ય, ગાંધીનગર હસ્તકની સરકારી અંધશાળા જે ભુજ, જિલ્લો કચ્છ ખાતે આવેલી છે, જેમાં સંગીત શિક્ષક એકની જગ્યા અગિયાર માસના અ, કરાર આધારિત માસિક વીસ હજાર રૂપિયાના ફિક્સ વેતનથી તદ્દન હંગામી ધોરણે સેવા લેવા માટે નીચે જણાવ્યા મુજબની લાયકાત ધરાવતા ઉમેદવારો પાસેથી જરૂરી પ્રમાણપત્રો સાથે લેખિત અરજીઓ મંગાવવામાં આવે છે. આ અરજીમાં શૈક્ષણિક લાયકાત, પાસપોર્ટ સાઇઝનો ફોટો, અનુભવ વગેરે જરૂરી માહિતી આપવાની રહેશે. તેમજ આ અરજી રજિસ્ટર પોસ્ટ એડીથી નીચે દર્શાવેલ સરનામે જાહેરાત પ્રસિદ્ધ થયાના દિવસ વીસમાં કરવાની રહેશે. અરજદારની ઉંમર જાહેરાત પ્રસિદ્ધ થયાના દિવસે અઢાર વર્ષથી પાંત્રીસ વર્ષ સુધીની હોવી જોઈએ. ઉમેદવાર ધોરણ બાર, અ, દસ પ્લસ ટુ માધ્યમિક અભ્યાસ પાસ કરેલા હોવા જોઈએ. તેમજ ઉમેદવારે સરકાર માન્ય પ્રમાણિત સંસ્થા દ્વારા સંગીત વિશારદ અને બી અ, સંગીત, બેચલર ઇન સંગીત અને સંગીતમાં સ્નાતક તેમજ એક વર્ષથી વધુ સંગીત શિક્ષક તરીકેના અનુભવી ઉમેદવારને અહીંયા અગ્રતા આપવામાં આવશે. ઉપરોક્ત લાયકાત ઉપરાંત કોમ્પ્યુટરની જાણકારી ધરાવનાર અને અનુભવીને અહીંયા અગ્રિમતા અ, મળવાપાત્ર થશે. તેમજ ઉમેદવારે ગુજરાતી તેમજ અંગ્રેજી ભાષાનું પર્યાપ્ત જ્ઞાન હોવું જોઈએ. અરજી મોકલવાનું સરનામું તમે મિત્રો નોંધી લેશો. સરકારી અંધશાળા, નાગરિક સોસાયટી પાસે, હોસ્પિટલ રોડ, ભુજ, કચ્છ ખાતે તમારે જે અરજી કરવાની રહેશે. મિત્રો, તમે જોઈ શકો છો, નિયામક શ્રી, સમાજ સુરક્ષા ખાતા અંતર્ગત સરકારી અંધશાળા છે, ભુજ ખાતે આવેલી છે, જેમાં સંગીત શિક્ષક માટેની આ જગ્યા માટેની ભરતી જાહેરાત છે. તો મિત્રો, વાત કરશું નવી એક ભરતી જાહેરાત વિશે. તમે જોઈ શકો છો, સરદાર પટેલ યુનિવર્સિટી જે વલ્લભ વિદ્યાનગર ખાતે આવેલી છે, જેમાં આસિસ્ટન્ટ લાઇબ્રેરિયનની જગ્યા માટેની આ ભરતી જાહેરાત આવેલી છે. કાયમી જગ્યા છે મિત્રો. Registrar, Sardar Patel University, Vallabh Vidyanagar invites online application in the prescribed form for the assistant librarian post. Processing fees of Rs two hundred fifty for non refundable for S C S T category candidate and five hundred for general any other candidate. Online મોડમાં તમારે જે પેડ કરવાનું રહેશે. એપ્લિકેશન છે મિત્રો ઓનલાઈન, અહીંયા ઓનલાઈન પોર્ટલ છે, દસ જુલાઈ બે હજાર ચોવીસથી શરૂ થશે તેમજ લાસ્ટ ડેટ છે ત્રણ ઓગસ્ટ બે હજાર ચોવીસ સુધી તમે અરજી કરી શકશો મિત્રો. તેમજ એક હાર્ડ કોપી છે મિત્રો એપ્લિકેશન સાથે, તે તમારે દરેક તમારા રિલેવન્ટ સર્ટિફિકેટ સાથે the registrar, Sardar Patel University, Vallabh Vidyanagar ખાતે તમારે આઠ ઓગસ્ટ બે હજાર ચોવીસ પહેલાં પહોંચાડવાના રહેશે. Online application form can be filled using the portal H T T P slash R M S dot S P U portal dot in પર અવેલેબલ છે મિત્રો. ચાર જુલાઈ બે હજાર ચોવીસના રોજ આ ભરતી જાહેરાત આવેલી છે. વિગતવાર જોશું મિત્રો લાયકાત તેમજ પગાર ધોરણ.
તો મિત્રો, તમે જોઈ શકો છો જે જાહેરાત ક્રમાંક છે, advertisement number E S T zero six બે હજાર ચોવીસ અંતર્ગત આ જાહેરાત આવેલી છે. જેમાં ફીસ બાબતની તો વાત કરી મિત્રો આપણે, એસસી એસટી કેન્ડિડેટ માટે અઢીસો રૂપિયા તેમજ અધર કેન્ડિડેટ માટે પાંચસો રૂપિયા છે. જે આસિસ્ટન્ટ લાઇબ્રેરિયન છે મિત્રો, જે ભાઈકાકા લાઇબ્રેરી છે તેના અંતર્ગત જનરલ કેટેગરી માટેની એક જગ્યા છે, જેમાં ત્રેપન હજાર સોથી એક લાખ સડસઠ હજાર આઠસો સુધીનો પગાર લેવલ અહીંયા મળવાપાત્ર થશે. તેમજ બીજા જે ડીએના તેમજ ગવર્મેન્ટ જે સ્ટેટ ગવર્મેન્ટના નિયમો છે, રૂલ્સ અંતર્ગત તમને મળવાપાત્ર થશે. લાયકાતની વાત કરીએ તો master degree in library science, information science science or documentation science or an equivalent professional degree with fifty five percentage mark. તેમજ જે અહીંયા એક લાયકાતની વાત સાથે સાથે મિત્રો એક્સપિરિયન્સની વાત કરી છે કે consistency good academic record with knowledge of computerization of library તેમજ નેટ ક્લિયર હોવું જોઈએ મિત્રો. તમે જોઈ શકો છો મિત્રો. The P H D degree of the candidate has been awarded in the regular mode. P H D કરેલા હોય તેવા ઉમેદવારો. તેમજ the fulfilment of this condition is to be certified by the registrar or dean of the university concern. જેના અંતર્ગત સામાન્ય સૂચનાઓ પણ અહીંયા આપેલી છે મિત્રો. ઉમેદવારે ઓનલાઈન અરજી કરતા પહેલા સંબંધિત જગ્યાના નિયત શૈક્ષણિક લાયકાત, અનુભવ અંગેની સંપૂર્ણ બાબતો છે તે તપાસ્યા બાદ જ ઓનલાઈન અરજી કરવાની રહેશે. ફક્ત ભારતીય નાગરિકતા ધરાવતો હોય તેવા ઉમેદવારો જ અહીંયા અરજી કરી શકશે. અરજી ઓનલાઈન કર્યા બાદ તમારે જે અરજીપત્રક સાથે, સંપૂર્ણ ડોક્યુમેન્ટ સાથે અરજીપત્રક છે તે રજિસ્ટર પોસ્ટ અથવા તો રૂબરૂમાં તમારે જે સરદાર પટેલ યુનિવર્સિટી છે તેના અંતર્ગત રજિસ્ટ્રારને મોકલવાની રહેશે મિત્રો. તમે જોઈ શકો છો કવર પર આ રીતનું મિત્રો તમારે એડવર્ટાઇઝમેન્ટ નંબર તેમજ આ રીતની સંપૂર્ણ વિગત ભરી અને ત્યારબાદ તમારે ઓનલાઈન અરજી કરી અને ત્યારબાદ તમારે મોકલવાની રહેશે. પસંદગી પામનાર ઉમેદવારે સરકારશ્રીના વખતો વખત સીસીસી સીસી પ્લસના જે પરીક્ષા છે તેના નિયમો અંતર્ગત પાસ કરવાની રહેશે. તમે જોઈ શકો છો મિત્રો, સંપૂર્ણ વિગતો વાંચી અને ત્યારબાદ જ તમારે અરજી કરવાની રહેશે મિત્રો. સંપૂર્ણ માહિતી આપવામાં આવી છે ફી બાબતે તેમજ શૈક્ષણિક લાયકાત છે, અનુભવ છે, પસંદગી પ્રક્રિયા અહીંયા આપેલી છે મિત્રો, જેમાં તમે જોઈ શકો છો જે સિલેક્શન પ્રોસિજર જે છે સદર જગ્યા ઉપર પસંદગી પામવાના હેતુસર નિયત પ્રક્રિયામાંથી પસાર થવાનું રહેશે. તમે જોઈ શકો છો મિત્રો, આ રીતની સંપૂર્ણ માહિતી વાંચી અને ત્યારબાદ જ તમારે ઓનલાઈન અરજી કરવાની રહેશે.
તો મિત્રો, જો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરજો તેમજ તમારા મિત્રો સુધી શેર કરજો. વધુમાં ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને આવી વિવિધ માહિતી મળતી રહે. મિત્રો, વિડીયો જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. મળીએ એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, ભારત માતા કી જય.